જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભગવાન શ્રી કૃષ્ણને યુધિષ્ઠિર પૂછે છે, હે શ્રી કૃષ્ણ, જ્યેષ્ઠ વદ પક્ષની યોગીની એકાદશીનું મહાત્મ્ય મેં સાંભળ્યું. હવે અષાઢ સુધી એકાદશીનું શું નામ છે, તેનો મહિમા શું છે તે સાંભળવા ઈચ્છું છું, માટે કૃપા કરી કહો. શ્રી કૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર, અષાઢ સુધી એકાદશી તે દેવશયની એકાદશી તથા પદ્મા એકાદશી કહેવાય છે. તેને વિષ્ણુ શયન વ્રત, ચાતુર્માસનું વ્રત એમ પણ કહે છે. શ્રી કૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર, આ એકાદશી સાયની એ નામે પણ ઓળખાય છે. તે મોક્ષને પામવા ઉત્સુક વ્યક્તિએ વિષ્ણુને પ્રસન્ન કરવા માટે શયન વ્રત કરવું તેમજ ચાતુર્માસ વ્રતનો આરંભ પણ થાય છે. યુધિષ્ઠિર પૂછે છે, હે શ્રી કૃષ્ણ, આ વ્રત વિશે મને કહો. શ્રી કૃષ્ણ કહે છે કે તેના અધિષ્ઠાતા દેવ વામનજી છે. તેનું કમલા નામની પત્નીની સાથે અઘેડાના પુષ્પોથી પૂજન કરવું, નૈવેદ્યમાં પૂરણપોળી આપવી અને અર્ઘ્યમાં શ્રીફળ આપવું, દાનમાં સુવર્ણ ધેનુ આપવી. આવી રીતે વ્રત કરનાર પુરુષો ગમે તેવા મુશ્કેલીઓથી મુક્ત થાય છે. એ વિશે અહીં એક પવિત્ર કથા કહું છું, સાંભળો. હે રાજા યુધિષ્ઠિર, પૂર્વે એક મહાપ્રતાપી માંધાતા નામે રાજા હતો. તે અતિ ધર્મપરાયણ હતો. દેવ, બ્રાહ્મણ, અતિથિ, ગાયોનો સેવક હતો. તેની પ્રજા પણ અતિ ધર્મપરાયણ હતી. તેના રાજ્યમાં પાપ કર્મ કરનાર કોઈ પણ ન હતો. તેથી તેના રાજ્યમાં કોઈ વર્ષે પણ દુકાળ તો પડતો જ નહીં. તેથી તેનો દેશ ધન, ધાન્ય વગેરે સમૃદ્ધિથી પૂર્ણ હતો. છતાં પણ તેના રાજ્યમાં કોઈ સમયે અતિ ભયંકર ત્રણ દુષ્કાળ ઉપરા ઉપરી પડ્યા. તે કારણે તેની સર્વે પ્રજા અતિશય પીડાવા લાગી. ત્યારે સર્વે પ્રજા ભેળી મળીને રાજાને શરણે જઈને કહેવા લાગી, હે રાજન, આપણા દેશમાં આવા ભયંકર ત્રણ ત્રણ દુષ્કાળ પડ્યા છે, જેથી દરેક પ્રજા અતિશય પીડાવા માંડી છે. ગાયો આદિ સર્વે પશુઓ પણ અતિ દુઃખી છે અને જળને વરસાવનારા તો સાક્ષાત નારાયણ છે અને તેની આજ્ઞાથી જ મેઘ વરસે છે. તે કેમ નથી વરસતા અને કયા કારણથી તે કોપાયમાન થયા છે, તેનો રાજાએ વિચાર કરવો જોઈએ. ત્યારે રાજાએ કહ્યું કે હે પ્રજાજનો, તમે કહો છો તે વાત બધી સાચી છે, તો તેનો ઉપાય હું અવશ્ય કરીશ. પછી એ રાજા અશ્વ ઉપર બેસીને જંગલમાં આમ તેમ ફરવા લાગ્યો. પછી ફરતા ફરતા એ જંગલમાં એક આશ્રમ જોવામાં આવ્યો.
તેમાં બ્રહ્માના પુત્ર અંગીરા મુનિ તપ કરતા હતા. તેની પાસે જઈને બે હાથ જોડી ને પગે લાગ્યો. ત્યારે એ ઋષિએ પૂછ્યું કે તમે કોણ છો? ત્યારે તેણે સર્વ વૃત્તાંત કહ્યું કે મારા રાજ્યમાં હંમેશા સુકાળ હોય છે અને દરેક પ્રજા ધર્મવાળી છે, કોઈ પણ પાપ કર્મ કરતું નથી. છતાં આજે ત્રણ ત્રણ દુકાળ પડ્યા. આ કારણથી સર્વે પ્રજા અતિ દુઃખી છે. તેનું શું કારણ છે અને તેનો ઉપાય શું કરવો? ત્યારે મુનિએ પોતાના હૃદયમાં ભગવાનનું ધ્યાન કરી ને વિચાર કરીને કહ્યું, હે રાજન, તેના માટે તમો પ્રજા સહિત અષાઢ માસના શુક્લ પક્ષની પદ્મા એકાદશી, જેને દેવશયની એકાદશી કહેવાય છે, તે સર્વે પાપોનો નાશ કરનારી છે અને તે દિવસથી ભગવાન શયન કરે છે. માટે એ પદ્મા એકાદશીનું વ્રત તમો પ્રજા સહિત વિધિપૂર્વક કરો, તો જ તમો સર્વે પાપથી મુક્ત થશો અને તમારા રાજ્યમાં વરસાદ પણ તો જ વરસશે. ત્યારે એ રાજાએ પ્રજા સહિત એ વ્રત શ્રદ્ધાથી કર્યું એટલે તેના દેશમાં સારો વરસાદ થયો અને સર્વે પ્રજા પણ દુઃખથી મુક્ત થઈ. માટે એ એકાદશીના સમાન બીજું કોઈ પણ દુઃખને નાશ કરનારું સાધન નથી. અને તે જ વ્રત જો ભગવાનની પ્રસન્નતા માટે ભગવાનના સંબંધથી કરાયેલું હોય તો આ લોકમાં પણ સર્વે સુખ સંપત્તિને પામે છે અને દેહને અંતે ભગવાનના ધામને પણ અવશ્ય પામે છે, એમાં લેશ માત્ર સંશય નથી. આજની વિડીયો અહીં સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો તમને વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, બીજાને શેર કરો અને ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોન અને ઓલ પર પ્રેસ કરી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.